હેલો ગાઈસ, તમારો પ્રિય મિત્ર Ankit Vekariya. આજે પણ આપણે માલ લેવા જવાનો વારો આવી ગયો છે કે આજે પણ એક કારીગર બપોરે ચાલ્યો ગયો એટલે માલ લેવા મારે જવું પડ્યું. અને જે ખાતે આપણે આજ માલ લેવા જવાનું છે ને, કાલે બીજું ખાતું હતું ને આજે બીજું ખાતું છે. જે ખાતે માલ લેવા જવાનું હતું ને અહીંયા સિક્યુરિટી એટલી છે ને કે વાત જવા જો, ત્રણ ત્રણ જણા સિક્યુરિટીમાં છે. એ તમને હું બતાવવાનો છું કે સિક્યુરિટીમાં ત્યાં કોણ કોણ છે. સિક્યુરિટી બહુ બધી છે, જ્યાં ત્રણ જણા સિક્યુરિટીમાં બેસાડી દીધા છે. અને અત્યારે એ બાજુના ખાતા બાજુ આપણે જઈ રહ્યા છીએ. અને આ રોડ છે પાછો કાલવાળો જ તે, આ એ રોડ ઉપર છે. અને આ જો આપણે અહીંયા દેખાય ને સામું, આ મકાનમાં જ જવાનું છે, આ મકાને જ જવાનું છે. આપણે જવું પડશે આમ ફરીને, તો કે અહીંયા રસ્તો બંધ છે, ફરીને જવું જોશે. તો ચાલો આપણે આગળ ત્યાં જઈએ. ત્યાં આપણે પહોંચી ગયા છીએ. ને જો આપણે આ સિક્યુરિટી છે, હમણાં મને અજાણ્યો લાગે છે ને તો પહોંચશે, નકર નહીં પહોંચે. તો હું રોજે આવું છું છતાં મને નથી પહોંચતો. આ એક સિક્યુરિટી ગાર્ડ છે જે બહાર છે, એક આડાવડા ગયા છે. પણ અમારે આ જો આ સિક્યુરિટી ગાર્ડ છે ને એ એક તમને બતાવું, બહાર આટા મારે છે. સેમ છે એનું નામ. એ અહીંયા ક્યાંક છે, જો અહીંયા રહ્યો. જો આ સેમ સિક્યુરિટી બે સાથે જ છે. જો આ અમારી સિક્યુરિટી છે, સેમ છે. અને આ બે આ બિલ્ડિંગમાં છે ને માલ લેવા આવીને એની સિક્યુરિટી છે. એટલે આ બે અમારી સિક્યુરિટી રાખે છે. એમ છે ને રોજે આ દાદરની વચ્ચે સૂતો હોય, અહીંથી આપણે એન્ટ્રી કરવાની હોય, અહીંયા રસ્તામાં સૂતો હોય છે. એટલે આને પસાર થઈને જ જવાનું. આને બાંધેલો જ રાખે છે સાંકળથી, કેમ કે એ થોડોક વધારે કવડવા દોડે છે બધાને, અજાણ્યો પાડે ને તરત પાછળ દોડે છે, એને બાંધેલો રાખવો પડે છે. સેમ છૂટો હોય છે એટલે અહીંયા રોજ વચ્ચે દાદરમાં સૂતો હોય. ને આ એન્ટ્રી આખી જો આપણે ઉપર જઈ રહ્યા છીએ અત્યારે. સીધા જ સામે છે ને ગણપતિ દેખાશે. સીધા આપને ગણપતિના દર્શન પાછા થઈ ગયા. આ રીતનું જ હોય છે ને આખું ગોડાઉન. માલ અહીંયા તે રીતે પડ્યો હોય. આ બધા ગોડાઉન છે. આ ભાઈ રોજ અહીંયા છે ને ઘડી મારતા હોય અમારે. આ બે જો આ રોજ અહીંયા ઘડી લાગતી હોય અહીંયા.
એ બહુ બધા માણસો કામ કરી રહ્યા છે મિત્રો. અને અમારે સુરેશભાઈ છે, આ માલના ચેકિંગમાં હોય છે અહીંયા. આ બધો માલ છે ને ચેક કરવામાં પોતે એકલા જ હાલ પૂગી જાય છે, બધા માલમાં એકલા જ હોય આ. ને આ બાજુ અલ્ટરનું કામ ચાલુ હોય, આ બધું અલ્ટરનું કામ ચાલે છે. આ બાજુ જોઈએ ધાગા કટિંગ. એટલે આવી રીતે રોજ માલ લેવા મારા માણસો આવે છે ને સિક્યુરિટી પાસેથી પસાર થઈને જ જવું પડે છે. તો ચાલો મિત્રો, એટલા વ્લોગમાં બાય બાય.